D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના હોલમાં એક્રેલિક ઓન કેન્વાસ સહિતના સિત્તેરથી વધુ ચિત્રોના પ્રદર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદના કલાકારોએ બનાવેલા પેઇન્ટિંગ્સ પ્રદર્શનનું પહેલી ફેબ્રુઆરીના રોજ એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલ ખાતે મેયરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં એક્રેલિક ઓન કેન્વાસ, water colour અને કોફી સહિતના માધ્યમમાંથી બનાવવામાં આવેલા સિત્તેરથી વધુ ચિત્રો ચાર ફેબ્રુઆરી સુધી કલાપ્રેમીઓ નિહાળી શકશે. પ્રદર્શનીનું શીર્ષક પેલેટ હાર્મની રાખવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં અમદાવાદના ફાલ્ગુની દલાલ, માનસી શાહ, મિતાલી પંચાલ, મેઘના પંડ્યા, મિલન પંચાલ, નમ્રતા જૈન, પન્ના પટેલ અને વિનય પંડ્યાએ વિવિધ માધ્યમમાં બનાવેલા પેઇન્ટિંગ્સ અને આર્ટવર્ક પ્રદર્શનાર્થે મૂક્યા છે, જેમાં કલા રસિકોને નેચર, ફ્લાવર્સ, પક્ષીઓ, realistic Pichwai paintings, portrait, still life સહિતની વિવિધ શૈલીમાં બનાવેલા પેઇન્ટિંગ્સ નિહાળવાનો મોકો મળશે. પ્રદર્શનનું ઉદ્ઘાટન શહેરના મેયર પિંકીબેન સોની દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે કલા અને સંસ્કૃતિ નગરી એવા આપણા વડોદરાના ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે અમદાવાદના કલાકારોનું ગ્રુપ છે પ્લેનેટ હાર્મોની નામનું, જે નામથી આજે એ લોકોએ શુભારંભ કર્યો છે. તો સૌથી પહેલાં તો હું પ્લેનેટ હાર્મોની ગ્રુપના સૌ કલાકારશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. મન જ્યાં સ્થિર થાય છે ત્યાં મંદિર હોય છે અને સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા ઈશ્વરને જે ઈશ્વર જ્યારે કોઈકને આપે છે ને, ત્યારે એ વ્યક્તિની અંદર ઈશ્વરનો કોઈક એક અંશ એક્ટિવેટ હોય છે અને એને સર્જનમાં પરિપૂર્ણતા અપાવવા માટે એ પ્રતિબદ્ધ એ અંશ હોય છે. ત્યારે પ્લેનેટ હાર્મોની ગ્રુપના સૌ સભ્યશ્રીઓ દ્વારા, સૌ કલાકારશ્રીઓ દ્વારા ખૂબ સુંદર પેઇન્ટિંગ્સ બનાવવામાં આવ્યા છે. કારણ કે પેઇન્ટિંગ્સ બનાવવું એ કોઈ કોઈ પણ સર્જન જ્યારે કોઈ સર્જક કરતો હોય છે ને, ત્યારે એનું આત્માથી પરમાત્મા સાથેનું જોડાણ થાય ને ત્યારે જ કોઈક સર્જન શક્ય બને, કારણ કે સર્જન એ ઈશ્વરનું પોતાનું સર્જન હોય છે અને વ્યક્તિ કલાકાર પોતે પણ ઈશ્વરનું સર્જન છે. ત્યારે આવી સર્જનની જેની અપરિમિત ક્ષમતાઓ આપી હોય એવા કલાકારો દ્વારા વડોદરા શહેરના આંગણે આજે ખૂબ સુંદર પેઇન્ટિંગ્સ કરવા બનાવી અને આજે એનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. એમાં જે પણ જેટલા પણ ફિગર છે, તો આપણને એવું લાગે કે જાણે વિન્ડોમાંથી આપણે કોઈ જોઈ રહ્યા છે કે ભાઈ કોઈ પક્ષી છે, કોઈ પ્રાણી છે અથવા તો સ્મૃતિચિહ્નો, સ્મૃતિચિત્રો છે, તો એવું લાગે કે રિયલ લાઈફ છે. તો ખૂબ સુંદર એમને આર્ટવર્ક કર્યું છે, પેઇન્ટિંગ્સ કર્યા છે. હું હાર્મની ગ્રુપના સૌ કલાકાર સ્ત્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
અમદાવાદના બહેનોના માધ્યમથી પેઇન્ટિંગ દ્વારા પોતાનો ભાવ અભિવ્યક્ત કરવામાં આવ્યો છે. શ્રીનાથજી ભગવાન હોય, અલગ અલગ પ્રકારના હેરિટેજની વાત હોય, બર્ડ્સ હોય, એનિમલ્સ હોય, અલગ અલગ પ્રકારના ફોર્મેટના માધ્યમથી એમણે કુદરતની સાથે અને જિંદગીને જોડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે જેમના માધ્યમથી આ સમગ્ર કામ થયું છે એવા અમદાવાદની ટીમ, એમાં પણ પન્નાબેન પટેલ અને એમની સમગ્ર બહેનોની ટીમ, એમણે આ સુંદર વાત વડોદરા શહેરની કલાનગરીના કલા રસિકો માટે આપી છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે અહીંયા આપણા ફાઇન આર્ટ્સના જો ગેલેરી છે ત્યાં પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જેમાં શ્રીમતી પન્નાબેન પટેલજીને અને એને પૂરી ટીમ, જો અમદાવાદના આપણા પેન્ટર્સને ખૂબ એક ઉમદા જો ક્લાસ જેના બોલીએ છીએ એના ગ્રુપ છે. ગ્રુપ તરફથી અલગ અલગ થીમ્સ ઉપર જો હે, અલગ અલગ કલરના બી થીમ્સ ઉપર જો હે અહીંયા પેઇન્ટિંગ્સના પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આપણે ચૂંકિ બડોદા તો આપણા એક સંસ્કારી નગરી અને આર્ટિસ્ટિક નગરી છે, એમાં અમદાવાદના એટલા સારા જો આર્ટિસ્ટો આવીને અહીંયા જ્યારે એક્ઝિબિશન માટે બધા એના જો કૃતિઓ રજૂ કરી છે, તો અમે લોકો બી બહુ સૌભાગ્ય છીએ કે બધા લોકો એના વિટનેસ કરીએ છીએ, જોઈએ છીએ જો એ. અને ફરીથી જો હું તમામ એવા પેન્ટર્સના તમામ બહેનોને જો ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું કે અમારે બરોડામાં આ રીતે જો આવીને જો ચાર ચાંદ અહીંયા લગાય, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
અમે છ એક ગર્લ્સ લેડીઝ છીએ અને બે અમે બધા રોજ સાથે પેઇન્ટિંગ કરીએ છીએ. અમારા એક સર પણ છે જે અમને ગાઈડ કરે છે અને આ બધા અમે પંદર વીસ વર્ષથી પેઇન્ટિંગ કરીએ છીએ. આમાં અમારે વોટર કલર આવે છે, પછી ઓઇલ પેઇન્ટ, આ બધા ઓઇલ પેઇન્ટ છે, વોટર કલર છે, સ્કેચીસ પણ કરાવે છે. એટલે કોઈ તમે અમે એમ તમારો ફોટો આપો તો અમે સ્કેચ પણ કરી શકીએ છીએ. અને બધા નાનપણથી આમાં ઇન્વોલ્વ છીએ અને અમને બધા પ્રેમથી સાથે બેસી એન્જોય કરતાં કરતાં અમે નાસ્તા પણ કરીએ છીએ ભેગા મળીને ઓઇલ પેઇન્ટિંગ કરતાં કરતાં, અને બધા હસી ખુશીથી બધા પોતાની રીતે બહુ ફાઇન કરે છે. અને વડોદરામાં અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કે અમે આવી રીતે અમદાવાદની બહાર પહેલી વાર કરીએ છીએ. હવે અમને બહુ આજે આ બધું ક્રાઉડ જોઈને એવું લાગે છે કે અમને ઘણો સારો રિસ્પોન્સ મળશે આજે. Thank you so.